એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે એક મહત્વનો નિર્ણય. રાજ્યની નગરપાલિકાઓની સહાયમાં કરવામાં આવ્યો છે માતબર વધારો. આ વર્ગ અ વર્ગની પાલિકાની સહાયમાં 6 કરોડ, બ વર્ગની પાલિકામાં 5 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. ક વર્ગની પાલિકાને 4 કરોડ અને ડ વર્ગની પાલિકાને 3 કરોડની સહાય અપાશે. નગર સેવા સદનમાં રિપેરિંગ કરે અને એક્સપાન્શન માટે પણ આપવામાં આવશે સહાય. નગરપાલિકા પોતાનું નવું નગર સેવા સદનનું નિર્માણ કરી શકે તે માટે સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારનો વધુ એક આ મહત્વનો નિર્ણય છે. રાજ્યની મહાનગરપાલિકાઓની સહાયમાં કરાયો છે માતબર વધારો. અ વર્ગની પાલિકાની સહાયમાં 6 કરોડ, બ વર્ગની સહાયમાં 5 કરોડ, ક વર્ગની પાલિકાને 4 કરોડ અને ડ વર્ગની પાલિકાને 3 કરોડની સહાય અપાશે. સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પંચમહાલના ગોધરામાં મુખ્યમંત્રીના આદેશને ઘોળીને પી ગયા બાબુઓ. ગોધરાની સરકારી કચેરીમાં બેફામપણે વીજળીનો વ્યય થતો જોવા મળ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરી સંકુલ બિલ્ડિંગમાં ધોળા દિવસે લાઇટો ચાલુ છે. જિલ્લા પંચાયત ભવન કચેરીની બિલ્ડિંગમાં ધોળા દિવસે વીજળીનો વ્યય થતો કેમેરામાં કેદ થયો છે. અનેક કચેરીની અંદર ઓફિસમાં લાઇટ, પંખા, વીજળી જેવા જે ઉપકરણો છે તે ચાલુ જોવા મળ્યા છે. ગરમીમાં વીજળીની માંગમાં વધારો થઈ રહ્યો છે અને અહીં સરકારી કચેરીઓ કે જ્યાં બેફામ વીજળીનો વ્યય થઈ રહ્યો છે.